રાજકોટમાં જામનગર ટ્રાન્સમિશન કંપની સામે મોટી સંખ્યામાં પડધરી અને લોધિકા તાલુકાના ખેડૂતો એકઠા થયા હતા. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી કે કંપની ચારસો કેવીની વીજ લાઇન નાખવા માટે તેમને ધમકાવી રહી છે. લોધિકા અને પડધરીના સાત ગામના લોકોને હેરાનગતિ થઈ રહી છે. ખેડૂતોનો આરોપ છે કે નોટિસ આપનાર રાજકોટમાં કોઈ ઓફિસ જ નથી. કલેક્ટર વિભાગ દસ્તાવેજો આપવામાં મદદ કરતું નથી. ખેડૂતોએ ચીમકી આપી છે કે જો તેમની માંગ નહીં સંતોષાય તો તેઓ કોર્ટમાં જશે.
વીરભદ્રસિંહ જાડેજા, લોધિકા તાલુકો, ધુડિયા દોમડા ગામ. આજે અમે જે આવ્યા છીએ, એક પ્રાઇવેટ કંપની તરફથી ચારસો ચાલીસ કેવીની લાઈન લોધિકા અને પડધરી તાલુકામાંથી પસાર થાય છે. એના માટે કલેક્ટર સાહેબની આજે મુદત હતી અમને સાંભળવા માટેની, વાંધા અરજી દેવા માટેની, પણ કલેક્ટર સાહેબ હાજર નથી એટલે ઇન્વર્ટ કરાવી અને અમે ખેડૂત કલેક્ટર સાહેબ બીજી મુદત આપે અને ખેડૂતોને ન્યાય આપે એ ઈચ્છીએ. અત્યારે અમે સિત્તેર ખેડૂતો આવ્યા છીએ બંને તાલુકાના, લોધિકા અને પડધરીના થઈને, અને હજી બીજા ઘણા તારવાળા બાકી છે. આ તો થાંભલાવાળા જ ખેડૂતો અત્યારે આવ્યા છે, કલેક્ટર સાહેબે બોલાવ્યા હતા એટલા જ. હવે આમાં સરકાર અને કલેક્ટર સાહેબ જેને પાંચ વીઘા નાના ખેડૂતોને જમીન હોય અને એક મોટો પોલ પચાસ બાય પચાસનો પોલ નીકળે, તાર નીકળે, તો એની જમીન, એની જીવાદોરી નેસ્ત નાબૂદ થાય છે. એટલા માટે અમે ન્યાય માગવા આવ્યા છે. ધાક ધમકી અત્યારે ખેડૂતોને એના પ્રાઇવેટ એન્જિનિયરો આવી અને ખેડૂતોને ધાક ધમકી આપે છે કે આ તો અમને ઓર્ડર છે, આમ છે તેમ છે, એમ દેશી અભણ ખેડૂતોને બીવરાવે છે અને એવું ગામડામાં આવીને જાણ કરે.
ફોન કરીને હેરાન કરે.
અમુક ખેડૂતોને ફોન પણ કરેલા છે અને એનું રેકોર્ડિંગ પણ છે.
મારું નામ રસિકભાઈ નરસિંહભાઈ પાદળિયા. હું પડધરી તાલુકામાં દોમડા ગામનો ખેડૂત છું અને અમારે ત્યાં જામનગર જામનગર ટ્રાન્સમિશનના નામની કોઈ વીજ લાઇન પસાર થાય છે અમારા ખેતરોમાંથી, પણ અમારા ખેડૂતોને માત્ર સિંગલ પાનાની નોટિસ આપીને એમ કહેવામાં આવે છે કે ભાઈ, તમે આ પરમિશન કાગળમાં તમે સાઇન કરી આપો, એવી ધાકધમકીઓ આપવામાં આવે છે કંપનીના માણસો થ્રુ. અને કોઈ પણ જાતના અમારા અમારા તરફથી પેપર માગવામાં આવે ખેતુ ખેડૂતને કે ભાઈ, કોને પરમિશન આપી છે, શું કાંઈ, ક્યાંથી ક્યાંથી લાઇન નીકળે છે, અને કોઈ પણ સ્થાનિક પ્રશાસનની મંજૂરી લીધા વગર એ લોકોએ લાઇનની આકારણી કરી અને અમારા માટે અમારે અમને પ્રેશર કરી, ખેડૂતોને એક એક ખેડૂતોને બોલાવી બોલાવી, જે નબળો ખેડૂત લાગે એમને વાડીએ દિવસના રાતના બોલાવી અને ધમકીઓ આપે છે કે ભાઈ, તમે જો આમાં મંજૂરી પત્રકમાં સાઇન નહીં કરો તો અમે પોલીસ પ્રોટેક્શન લઈને આવશું, અને આવારા તત્વોને હારે લઈને આવે છે અને ધમકીઓ આપે છે. એટલા માટે અમે કલેક્ટર ઓફિસે આજે વાંધા અરજી રજૂ કરવા માટે આવ્યા છીએ, જ્યાં આજે કલેક્ટર સાહેબ હાજર ન હોવાથી અમારી વાંધા અરજી આ લોકોએ સ્વીકારેલી છે અને અમને રિસીવ કોપી આપી છે. જો અમારી વાંધા અરજી અમે આપેલી છે અને ટૂંક સમયની અંદર કલેક્ટર સાહેબ યોગ્ય પગલાં લેશે, ખેડૂતના હિતમાં યોગ્ય પગલાં લેશે અને સ્થાનિક પ્રશાસનને સાથે રાખીને પાછું ફરીથી બધું રીમેપિંગ કરશે અને ખેડૂતના હિતમાં અને ખેડૂતને બને એટલું ઓછું નુકસાન થાય એવા કોઈ યોગ્ય પગલાં લેશે, તો ખેડૂતને લોકોને કોઈ પ્રોબ્લેમ નથી, નહીંતર મજબૂરીથી ખેડૂતોને ન્યાય ન્યાયાલયના દરવાજા ખખડાવવા પડશે, તો ખખડાવવા માટે ખેડૂત તૈયાર છે. એટલા માટે અમે આજે કલેક્ટર ઓફિસે વાંધા અરજી રજૂ કરવા માટે આવ્યા છીએ. ફોન કોલ કરીને નહીં, ફોન કોલ કરીને ખાલી એટલું જ કહેવામાં આવે છે કે મારે તમારું કામ છે, તમને મળવું છે. એટલે મળવા આવે છે ત્યારે આ બધી એની વાનગીઓ બધી ખેડૂતોને પીરસે છે કે ભાઈ તમે આ નહીં કરો તો અમે જબરજસ્તીથી કરાવવાના છીએ. આ તો સરકારે સરકારનો ઓર્ડર છે ઉપરથી, આ અમારું કાંઈ છે નહીં, સરકારી કામકાજ છે. પણ હકીકતમાં અમે બધું ચેક કરાવતા તો એવું સમજમાં આવ્યું કે ભાઈ આ પ્રાઇવેટ કંપનીની લાઈન છે અને સરકારી કંપનીની લાઈન હોય તો ખેડૂતોના હિતમાં જે કાંઈ ડિસિઝન લેવાશે એમાં ખેડૂતોને કાંઈ વાંધો નથી.